નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી 3625થી 4007, સમી 3800થી 4000, જેતપુર 2585થી 3900, માંડલ 1501થી 3980, રાજકોટ 3540થી 4000, જામજોધપુર 3600થી 4010, બહુચરાજી 3850થી 3850, ઢીમા 3100થી 4000, ઉપલેટા 3700થી 3760, હારીજ 3580થી 4050, મેંદરડા 3690થી 3690, મોરબી 3200થી 3920, બાબરા 3385થી 4005, સાવરકુંડલા 3600થી 4051, અમરેલી 2500થી 3900, હિંમતનગર 2000થી 3000, જસદણ 3500થી 4100, થરાદ 3000થી 4096, ભાવનગર 3852થી 3852, ગોંડલ 2200થી 4141, હળવદ 3551થી 3984, ધાંગધ્રા 3716થી 3835, અંજાર 3960થી 4080, દિયોદર 3800થી 3900, પિલુડા 3700થી 4011, કડી 3536થી 3751, જામખંભાળિયા 3825થી 4035, વાંકાનેર 3400થી 4031, મહુવા 3900થી 3900, પાટણ 3100થી 3985, વાવ 2601થી 3981, જામનગર 3400થી 3975, નેનાવા 3300થી 4100, થરા 3600થી 3960, ભચાઉ 3750થી 3800, વારાહી 3500થી 4000, બોટાદ 3370થી 4050, રાધનપુર 3220થી 4045.
તો મિત્રો, આ હતા આજના જીરુના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.